આજનો આવેદનપત્ર જાડેજા મહિપતસિંહ કેશુભા, પ્રમુખ શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પાટણ. આજનું અમારું જે આવેદનપત્ર આપવાનું એટલે થયું છે કે ભારતનો ગૌરવશાળી સમાજ એટલે ક્ષત્રિય સમાજ અને એની બેટી એટલે આપ પાટણમાં પણ એનો ઇતિહાસ જોઈ શકો છો કે ડાયકા દેવી અને મીનળ દેવી જેવી જે આર્ય નારીઓ પાટણની ભૂમિ પર જ અવતાર લીધો છે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજા રજવાડા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં આજે આગની જેમ રોષ ભભૂકી ઉઠેલો છે. અને જો એમની ટિકિટ કેન્સલ નહીં થાય તો સમગ્ર રાજપૂત સમાજ રાજકોટમાં તો પુરુષોત્તમ રૂપાલાને હરાવશે, પરંતુ સમગ્ર ગુજરાતની 26 સીટ અને ભારતભરમાં રહેતા 22 કરોડ રાજપૂતો તમામ સીટો ઉપર પોતાની શક્તિનો પરચો બતાવશે. એ માટે અમે પાટણ જિલ્લા રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને માન્ય શ્રી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અમારી માગણી રજૂ કરી છે.
દર્શક મિત્રો, આ જે નિવેદન આપે સાંભળ્યું તે રીતે પાટણ રાજપૂત સમાજના વિવિધ સંગઠનો પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ આવેદનપત્ર આપી તેમનો ગુસ્સો ઠાલવી રહ્યા છે અને પ્રદર્શન કરી રહ્યા છે. ટીવી સ્ક્રીન પર આપણે દેખાઈ રહેલા દ્રશ્યો ઐતિહાસિક નગરી પાટણના છે અને અહીં ક્ષત્રિય સમાજની દીકરીઓ અને વીરાંગનાઓનો આખે આખો સન્માનિત ઇતિહાસ ધરબાયેલો છે. અહીંના રાજપૂત સમાજના આગેવાનોએ સંકલ્પ લઈ સોગંદ પણ ખાધા છે કે જો સરકાર ભારતીય જનતા પાર્ટીના રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતના રાજપૂત અને ક્ષત્રિય સમાજના આગેવાનો કે જેઓની સંખ્યા 22 કરોડ જેટલી છે તે તમામ ભાજપના ઉમેદવારોને હરાવવા માટે તનતોડ મહેનત કરશે અને અન્ય લોકો પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે પ્રેરિત કરશે.
એના વિરુદ્ધમાં મતદાન કરીશું અને સમગ્ર રાજપૂત સમાજ એક રાજકોટ લોકસભામાં જઈ અને પુરુષોત્તમભાઈ રૂપાલાને હરાવવા માટેના તમામ પ્રયત્નો કરશે એવો અમે સૌ રાજપૂત ભાઈઓ પાટણ જિલ્લાના સંકલ્પ લઈએ છીએ.
રાજકોટના લોકસભાના મત વિસ્તારમાં જઈ અને હરાવવાના પ્રયત્નો કરશે. શબ્દો વાપરો, પ્રયત્નો કરશે.
ત્યારે હવે પુરુષોત્તમ રૂપાલા મામલામાં સરકાર એક સાધે તો તેર તૂટે તે રીતે ગુજરાતની 26 સીટો પર આ વિરોધનો સીધી અસર દેખાઈ રહી છે. આ વિષય નાનો સૂનો નથી, કેમ કે રાજપૂત સમાજ સાથે અન્ય ક્ષત્રિય સમાજ તેમજ 18 વર્ણના લોકો પણ તેઓને માન સન્માનથી જોતા હોય છે, તેમની પડખે રહેતા હોય છે. ત્યારે આ વિપરીત સ્થિતિમાં ભાજપ હાઈકમાન્ડ ગમે તે સમયે મોટો નિર્ણય લઈ શકે છે અને પુરુષોત્તમ રૂપાલાને સમજાવીને તેઓને કોઈ સારું સ્થાન આપી તેમની ટિકિટ પરત ખેંચી શકે છે તેવું રાજકીય વિશ્લેષકો માની રહ્યા છે. જો અને તોની સ્થિતિમાં જો આવું થાય તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી 2024માં ભાજપે તેમના સૌથી મોટા અને કદાવર ઉમેદવારને ઘરે બેસાડવા પડશે. નમસ્કાર.